માટે કેળા ઉતારીએ છીએ. કેળા ઉતરી ગયા છે, બાકી એના માટે મગાવ્યો છે થોડોક નાસ્તો. બધું આવી જાય પછી પેક કરીએ અને પછી નીકળીએ. કા ચલો ચલો
ચલો.
હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? હેપસો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે લોકો થઈ ગયા છીએ રેડી, કેમ કે આપણે જવાનું છે અત્યારે ગામડે. તો બધા રેડી થાય છે, પછી આપણે નીકળીએ. પાર્થ પહેલાં ગયા છે ને અમે અત્યારે રેડી થઈ ગયા છે ને હવે આપણે નીકળવાનું છે. તો ચાલો પહેલાં ફટાફટ થઈ જાય તૈયાર અને પછી નીકળીએ. હાય હાય
હાય. હું થયું કાર રાખી
કેંજો. હમ તો હાલો અમે તૈયાર થઈ ગયા છીએ, દાદીમાં તૈયાર થઈ ગયા છે. માં તું તૈયાર?
તૈયાર, હાલો.
હમ તૈયાર?
તૈયાર. હો.
ચલો. તો હાલો ફટાફટ હવે જય. કો ખાયો તા એડા હેલ્ધી આયો. હમ
આજ આપણે આપણી વાડી આવી ગયા છીએ. બધાને ચણા ખાવા હોય તો આવી જાજો. હજી જો કે એટલા બધા પાયકા નથી, હજી કાચા છે.
એ જ રોજ આપું ફેસી હતું તો.
વટાણે મેં જ વેંદા. ગુંદરી તો પાંજે કો કરી ગુંદરી. અમારે ભેંસું છે નહીં પણ. આ આપણા ડાવાભાઈ પોતાની હવે જરાક પાંદડા બરતા જોઈ લીધા છે, એટલે હવે એને જરાક ઉપાધિ જાગી ગઈ છે. હવે ચેક કરે છે. હવે આ બાજુથી મહેમાન બીજા આવી ગયા છે. વાડીની મજા છે ને ચણામાં થોડુંક દુઃખ આવ્યું છે દાવાભાઈને અહીંયા, પણ હવે એ તો દવા છાંટીને બરાબર કરી લે. હાલ સારો હોય જે તે લગો હોય તે દવા મારી દે, શું કરે
કો કારણ માટે વૈદ કે બરકણ
કાયમ ડેઈલી વાવી ના નહીં તો નાર્યો માથે બરણ મંડી.
એ મથી એનું બરણ મંડ્યું ને
એ કચક કચક જ બધી છોટવે મેં આવી ના પો.
પીડા હોય એટલે અમુક સમય થી બધા.
નીલેશ રીંગણા ખાઈ તો આગળ.
હેડ નારિયો હેડ.
નીલેશ આજ રીંગણા ખાઈ ગયો ને.
અહીં હેડ બધા આવી આવ્યો. એ બધા કહો ચણા નારિયેલ આવી આવ્યો.
આસુભાઈ મહેમાન થઈ અને જેડા નારી તારે.
ભાઈ હાલો, બધાને ચણા ખાવા હોય તો દાવાભાઈની વાડીએ પહોંચી આવજો. રોડ કાંઠે જ વાડી છે. જ્યાં રોડ ઉપરથી ગાડી જાય છે ને રોડ કાંઠે જ વાડી છે. જેને ચણા જોતા હોય ઉતારી જાજો.
અસાંજી આસામાં
આંબોય આવી ગયો છે દાવાભાઈની વાડીમાં, આંબોય લાગી ગયો છે. કેરીઓ આવશે હવે ફૂલ ગયું છે છે એ તો એરિયા તે અંદર લગેલા તાઈ
થોડ પ્રમાણે લગા હા લગે તારે.
છે.
ચારસો રૂપિયા કિલો જાસુ.
આપણે તો બહુ પતંગ દોસાની ફૂલ
ચાર પાંચ મિનિટ
જીવાતું હું
ચેરી ટમેટો રીંગણા
ખાઈને ટેસ્ટ કર.
આસુ મિલે. હા નો
મસ્ત.
વાહે અહીંયા અમારે બધું ઉતારવાનું ચાલુ થઈ ગયું. જી જડે
આવી બસી તો લેતા જાઓ.
કચેરી બોય ના મીતી.
કચરિયું ખાય જ મજા હતી.
બાજુ ફેરે કચેરી ટાણે જ ખબર વરસાદ હતી.
હમ
આ ઢગલો કઈ ગયા કોઠી.
તો અત્યારે અમે લોકો છે ને ગામડે આવ્યા હતા ને અમને અત્યારે દેખાઈ ગયા હતા મસ્ત કોઠીંબાના વેલા, અને એમાં કોઠીંબા એટલા મસ્ત હતા. તો આ સિઝનમાં છે ને આપણે કાચરી બની જ નહોતી. તો અમે અત્યારે છે ને બધા વીણવા માંડ્યા કોઠીંબા, કેમ કે કોઠીંબા એટલા મસ્ત હતા ને આપણે કરવી હતી મસ્ત મસ્ત કાચરી અને સાથે બનાવવા હતા વીડિયો. તમારી કાચરીના વીડિયો આવશે. તો આપણે છે ને અત્યારે પહેલાં કોઠીંબા લઈ લઈએ. મળ્યા છે તો શિયાળામાં આપણે કોઠીંબા મળ્યા છે ને એ બહુ સારું કહેવાય, એટલે આપણે અત્યારે કોઠીંબા લઈ લીધા છે અને બનાવશી એની મસ્ત મસ્ત કાચરી. અત્યારે જો અમે બધા વાડીમાં વીણીએ છીએ કોઠીંબા. ને બાકી વાડીનો નજારો જુઓ કેટલો મસ્ત છે. અત્યારે ચણા વટાણા એકદમ મસ્ત વાવેલું છે. અને ફાઇનલી અમને આટલા કોઠીંબા મળી ગયા છે અને હજી અમે કોઠીંબા વીણીએ છીએ. તો આજે આપણે તો કોઠીંબાનો ઢગલો કરી જ લેવો છે અને કાચરી બનાવી જ લેવી છે. તો આજે આપણે તો ગામડે છે ને મોજ પડી ગઈ છે. મસ્ત બકાલું તાજું કોઠીંબા મળી ગયા છે, સાથે સાથે છે ને વાડીના મસ્ત મસ્ત નજારા છે. ને અત્યારે હવે છે ને પાંચેક વાગ્યા છે એટલે વાતાવરણ બહુ મસ્ત થવા માંડ્યું છે. અને આટલા કોઠીંબા આપણે અત્યારે ભેગા કરી લીધા છે અને અહીંયા વાવેલા છે મસ્ત વટાણા. અને વટાણાનો લુક કેટલો મસ્ત આવે છે, આખું ગ્રીન ગ્રીન ને વ્હાઈટ એના ફૂલ એટલા મસ્ત લાગતા હતા. અને અત્યારે વટાણામાં ચાલુ હતું પાણી અને વચ્ચે વચ્ચે ક્યાંક છે રાઈ.
એકદમ મસ્ત વાતાવરણ અને લુક આવતો હતો વાડીનો. અને અહીંયા વટાણામાં અત્યારે પાણી ચાલુ છે, જો કેટલું મસ્ત લાગે છે. તો આજે આપણે મસ્ત વાડીએ એન્જોય કરીએ છીએ અને મસ્ત મસ્ત બનાવીએ છીએ વિડીયો. અને અહીંયા જો પાણી ચાલુ છે વટાણામાં, કેટલું મસ્ત લાગે છે ને, એકદમ મસ્ત નજારો. તો આપણે તો અહીંયા આવ્યા એટલે ઘણા બધા વિડીયો બનાવી જ લેવાના હોય, એટલે આજે આપણે વિડીયો જ બનાવવાના છે. અને સામે પક્ષી કેમ બેઠા છે બધા લાઈનમાં જો. અને અહીંયા મસ્ત વાવેલી છે નારિયેળીઓ. અને અત્યારે થાય છે સાંજનો સમય, તો છે ને એકદમ મસ્ત. હા, ના ચા નહીં પીવા.
ચા બનાવીએ થોડા. ચા દે, મજા છે.
મસ્ત ઠંડો ઠંડો પવન.
મસ્ત લાગે.
આજ પવન નકતો હોય, કાલણો નકતો હોય, ઠંડો પવન.
મને ભોળેનાથ અગ્નિ બની.
ચલો.
મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, મહાદેવ મહાદેવ.
મહાદેવ ઉઠો.
હમ.
પછી આપણે છે ને રાતના રસોઈમાં બનાવવાના હતા મસ્ત કોથમીરવાળા લચ્છા પરાઠા. એટલે આપણે છે ને મસ્ત વાડીમાંથી તાજી ઉતારશી કોથમીર અને પછી એના બનાવશી મસ્ત લચ્છા પરાઠા. તમે લોકો અત્યારે આવી ગયા છે કોથમીર ઉતારવા માટે અને એટલી મસ્ત કોથમીર તાજે તાજી વાડીમાંથી ઉતારીને એના મસ્ત પરોઠા બનાવવાના. ટેસ્ટ અને સુગંધ એટલી મસ્ત આવતી હતી. અને અહીંયા જો હવે સાંજ પડવા માંડી છે ને પછી અમે લોકો આવી ગયા ઘરે અને પીધો મસ્ત મસ્ત ચા. અને પછી સાંજે નીકળી ગયા હતા જુંગીવારાના મંદિરે. તો ચાલો આપણે કરી લઈએ જુંગીવારાના મંદિરે દર્શન. તો આપણે આવી ગયા મંદિરે અને રાતનો નજારો કંઈક મંદિરનો આવો છે. પછી આપણે હવે કરવાના છે દર્શન. અમે તો દર્શન કરી લીધા છે, તમે બધા લોકો કરી લ્યો જુંગીવારાના દર્શન. અને અહીંયા જો મંદિર અત્યારે કેટલું સરસ લાગે છે, લાઇટિંગ એકદમ મસ્ત મંદિરની કરેલી છે. તો અત્યારે આપણે મંદિર આવી દર્શન કરી લીધા અને પછી આપણે કરશી અંબામાના દર્શન. તો માતાજીના દર્શન કરી અને પ્રજાસી વાડી. તો આપણે આવી ગયા કૃષ્ણા પાસે અને કૃષ્ણાને મળ્યા ને કૃષ્ણા તો અહીંયા શરમાવા માંડી ને અહીંયા કાજલે છે ને કૃષ્ણા માટે મોકલી હતી ચોકલેટ. તો એ ચોકલેટ આપણે કૃષ્ણાને આપી દીધી. અને કૃષ્ણા છે ને ક્યારની ફોન કરીને અમારી વાટ જોતી હતી કે તમે લોકો ક્યારે આવો છો, ક્યારે આવો છો. તો અત્યારે જો આવી ગયા કૃષ્ણા પાસે, મળ્યા ને આજે આપણે રોકાશી કૃષ્ણા પાસે. તો ચાલો સવારે મળીએ.
Hello guys, good morning. તો વાડીનો સવાર સવારનો નજારો જો.
Good morning.
Good morning.
તું બ્લશ કરી તો.
પછી અહીંયા છે ને કિશુ મસ્ત જો ફ્રોક પહેરી અને તૈયાર થઈ ગઈ હતી ને અમે બનાવતા હતા મસ્ત મસ્ત વિડીયો. કિશુએ પહેર્યું હતું મસ્ત પરીવાળું ફ્રોક. પછી કિશુ છે ને મસ્ત તૈયાર થઈ ગઈ હતી, કેમ કે અમારે વાડીના ઘણા બધા વિડીયો બનાવવા હતા. તો પહેલાં અમે ઉતારી લીધા મસ્ત મસ્ત ચીકુ અને પછી અહીંયા મસ્ત દેશી ટમેટી હતી, એટલે અહીંયા છે ને આપણે ઉતારી મસ્ત મસ્ત પાકી પાકી દેશી ટમેટી. અને જો કેટલી મસ્ત લાગે છે. અને પછી અહીંયા કિશુએ તો કરી લીધું ટેસ્ટ. તો આજે અમે લોકો છે ને સવાર સવારમાં વાળીએ છે ને મસ્ત મસ્ત બધું ગોતવા માટે નીકળી ગયા છીએ. પહેલાં તો મળી ગયા હતા મસ્ત જામફળ, પછી ચીકુ અને હવે અમને મળી ગયા છે મસ્ત ચેરી ટમેટો, એકદમ મસ્ત ખાટા મીઠા. અને હવે આને લેવા જવું છે અત્યારે બોર. બોર હજી કાચાય છે પણ ઘણા અમને પાકાય મળી ગયા હતા. આજે અમે ગોઈતા હતા તો એકદમ મસ્ત ખાટા મીઠા બોર હતા. તો અહીંયા અમે તો બોર એકદમ મસ્ત છે ને મળી ગયા હતા અને કિશુને છે ને બધાને ઉતારી અને બોર ટેસ્ટ કરાવવા હતા. એટલે પોતે લઈ આવી હતી થાળી અને કહે છે કે આપણે થાળી ભરી અને બોર ઉતારશી અને બધાને ટેસ્ટ કરાવશી. બોયડી નાની છે પણ બોર એટલા મસ્ત લાગ્યા છે. તો અત્યારે મસ્ત સિઝન છે બોરની. હજી ઘણી જગ્યાએ ચણિયા બોર એટલા મસ્ત પાકશે, પણ અમને કે રસ્તામાં દેખાણા નહીં ચણિયા બોર, મોટા બોર હતા તેનાથી કામ હલાવ્યું. તો અહીંયા અમે તો ઉતારીએ છીએ મસ્ત મસ્ત બોર. હાલો બધાય બોર ખાવા માટે. અને ગામડામાં જાય ને તો કંઈક ને કંઈક નવું આવું ખાવાનું મળી જ જાય. અત્યારે બોરની સિઝન છે, એના પહેલાં ગયા ને ત્યારે બખાઈ આંબલી હતી, તો કંઈક ને કંઈક આપણે મળતું જ રહીએ. તો અત્યારે અમે તો ઉતારીએ છીએ બોર, ખાવા હોય તો બધા આવી જાઓ. તો અમે બે છે ને અત્યારે બોર ઉતારીએ છીએ મસ્ત મસ્ત. અને પછી આપણે મારસી વાડીમાં ચક્કર અને કિશુને બનાવવા છે ઘણા બધા વિડીયો, કેમ કે આ ફ્રોક એનું નવું છે એટલે નવા ફ્રોકમાં વિડીયો બનશે. અને અહીંયા જુઓ કેટલી મસ્ત રાઈ વાવેલી છે. અને આ છે આખો વાડીનો નજારો એકદમ મસ્ત. અને અત્યારે બખાઈ પણ લાગવા માંડી છે. નેક્સ્ટ ટાઈમ જશે ને ત્યારે મળી જશે આપણે બખાઈ આંબલી. ફરીથી અમે લોકો આવી ગયા બોર પાસે જ. અને અહીંયા જો આની થાળી ભરાઈ ગઈ છે ને હવે જાય છે બધા લોકોને મસ્ત ટેસ્ટ કરાવવા માટે. બોર ખાઈને પછી અમે લોકો આવી ગયા હતા રાઈની ભાજી ઉતારવા માટે, કેમ કે આજે આપણે બનાવતું મસ્ત રાઈની ભાજીનું શાક સૂકું. એનો વિડીયો છે ને મારી શોર્ટ્સમાં આવી ગયો છે, તો તમે ત્યાં જઈને જોઈ શકશો. બાકી અત્યારે અમે તો ઉતારીએ છીએ મસ્ત વાડીમાંથી રાઈની ભાજી. અને બાકી છે ને આપણે ચણાની ભાજી લઈ જવાની છે ઘરે. તો અહીંયા જુઓ કેટલી મસ્ત આપણે ભાજી અત્યારે મળી ગઈ છે રાઈની, એકદમ મસ્ત.
પછી ભાજીને કટ કરી મસ્ત ધોઈ અને આપણે છે ને મીઠું નાખી અને બાફી લીધી હતી અને પછી બધું પાણી છે ને એકદમ સરસ રીતે કાઢી અને સૂકી ભાજી અહીંયા તૈયાર કરી લીધી છે. અને હવે આપણે એનો કરશી મસ્ત વઘાર. વઘારમાં આપણે છે ને એડ કરશી તેલ. તેલ ગરમ થાય ને એટલે આપણે એમાં જીરું લસણવાળી ચટણી એડ કરી અને એક સિમ્પલ મસ્ત ફટાફટ બની જતી રાઈની ભાજી તૈયાર કરી લેશી. તો અહીંયા અમારી રાઈની ભાજી તૈયાર થઈ ગઈ હતી. આપણે એને ટેસ્ટ કર્યો, ટેસ્ટ ખરેખર જબરજસ્ત હતો, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને પછી આવી ગઈ હતી કિશુ કે નહીં, વિડીયો તો હું જ બનાવીશ. તો અહીંયા કિશુ મસ્ત મસ્ત છે ને ભાજી મિક્સ કરે છે અને સાથે સાથે પોતાના વિડીયો બનાવે છે. તો અહીંયા કિશુ મસ્ત મહેનત કરતી હતી. અને પછી અમે લોકોએ વઘારી નાખ્યો તો મસ્ત ઓરો, ઘરના રીંગણા હતા અને રીંગણાને છે ને મસ્ત ઓરો બનાવ્યો અને પછી ચૂલા ઉપર વઘાર્યો અને પછી આપણો જો મસ્ત ગરમા ગરમ ઓરો વઘારેલો તૈયાર થઈ ગયો છે. તો આજના આપણા બપોરના જમવામાં છે ને એકદમ મસ્ત બધું બન્યું છે. વાડીનું તાજું બકાલ ઉતારી અને તાજે તાજું શાક. ઓરો બની ગયો ને એટલે કિશુએ મસ્ત કોથમીર જમીન અમે લોકો આવી ગયા હતા મસ્ત ચણાની ભાજી ઉતારવા માટે, કેમ કે આ ભાજી આપણે લઈ જવાની હતી જામનગર અને એનું બનાવવાનું હતું મસ્ત ચણાની ભાજીનું શાક. આપણે અત્યારે ચણાના છે ને કૂણા કૂણા પાંદ ઉતારી લઈએ અને પછી એની બનાવશી મસ્ત ભાજી.
પછી અમે લોકોએ અહીંયા.
અહીંયાથી ઉતારી લીધા જામફળ, કેમ કે અમને દેખાઈ ગયા હતા મસ્ત બે પાકા, એટલા મસ્ત જામફળ હતા ને. તો અહીંયા કિશુ જો ઉતારે છે મસ્ત જામફળ અને જામફળ એટલા મસ્ત અત્યારે પાકી ગયા હતા અને અમને દેખાઈ ગયા હતા, અમે લોકોએ ઉતારી લીધા હતા. આવી ગયા હતા આપણા મસ્ત મસ્ત જામફળ. તો હાલો બધા જામફળ ખાવા માટે ગામડે આવીએ ને તો ખરેખર એવી મજા આવે, કાંઈક ને કાંઈક નવું નવું ખાવા માટે મળી જ જાય. અને અહીંયા કિશુ જો વાડીમાં મસ્ત મસ્ત પોતાના વિડીયો બનાવે છે. આજ સાથે આપણે મસ્ત બે દિવસ ગામડે રોકાણા અને ઘણા બધા વિડીયો બનાવ્યા. તો તમને અમારો આ વિડીયો કેવો લાગે છે એ જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, જલ્દી મળ્યા.